રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી લૂંટ અને મર્ડરના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે અમદાવાદના મણિનગર વિસ્તારમાં જે ઘટના પ્રકાશમાં આવી છે, ત્યારે અમદાવાદના મણિનગર વિસ્તારમાં પણ ફેબ્રુઆરી મહિનામાં લૂંટની ઘટના સામે આવી હતી, જેના આરોપીઓને ઝડપી પાડી ક્રાઇમ બ્રાન્ચે ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. મણિનગર પોલીસ હદ વિસ્તારમાં આવેલ જય ભવાની જ્વેલર્સની દુકાનમાંથી પિસ્તોલ તથા છરો બતાવી લૂંટ કરી હતી, તે લૂંટનો ભેદ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે ભેદ ઉકેલ્યો છે. મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જ્વેલર્સની દુકાનમાંથી ચાર અજાણ્યા ઈસમ દ્વારા પિસ્તોલ અને છરો બતાવી કુલ રૂપિયા અગિયાર લાખ ત્રેસઠ હજારની લૂંટ કરનાર આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને લૂંટથી મળેલ દાગીના તથા લૂંટ કરવા ઉપયોગમાં લીધેલ પિસ્તોલ, કારતૂસ તેમજ બે ચોરીના વાહનો સહિત કુલ રૂપિયા બે લાખથી વધુના મુદ્દામાલ સાથે મણિપુર પોલીસ સ્ટેશનના લૂંટ અને વાહન ચોરીના બે ગુનાનો અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે ભેદ ઉકેલી નાખ્યો છે.
તાજેતરમાં ગઈ તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રાત્રિના લગભગ સવા નવ સાડા નવ વાગ્યાની આસપાસ મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જય ભવાની જ્વેલર્સની દુકાનમાં ચાર અજાણ્યા ઈસમો ઘૂસી જઈ અને પિસ્તલ તથા છરો બતાવી અને અંદાજે અગિયાર લાખ ત્રેસઠ હજાર રૂપિયાની સોના ચાંદીના દાગીના અને મોબાઈલ ફોનની લૂંટનો બનાવ બનેલ હતો. આ બનાવ અનુસંધાને અજાણ્યા ઈસમો કોણ છે અને આરોપીને શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી અને C C T V footage, hotel checking, વાહન ચેકિંગ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે આરોપીઓની તપાસમાં હતા. ગઈકાલે રાત્રિના અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમના પીએસઆઈ ડીએમ સોલંકી તથા ઝાલા સાહેબના નેતૃત્વ હેઠળની જે ટીમ હતી એના હેડ કોન્સ્ટેબલ મહિપાલભાઈ અને યુવરાજસિંહને મળેલ સચોટ બાતમી આધારે આ ગુનાને અંજામ આપનાર ત્રણ આરોપીઓને વાસણા સરોઈનગર વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલ છે. આ આરોપીઓએ આ આરોપીઓ પાસેથી જુદા જુદા સોના ચાંદીના દાગીનાના મળી અને બે લાખ અને ત્રેપન હજારનો મુદ્દામાલ, એક પિસ્ટલ અને મોબાઈલ ફોન તથા ગુનામાં વપરાયેલ મોટરસાઇકલ અને એક્ટિવાની કબજે કરવામાં આવેલ છે.